એમ કરીને પછી અમે લોકોએ
ઓકે, ગુડ મોર્નિંગ મિત્રો. મારા આજે મંદિરમાં કામ ચાલતું હતું એટલે બે ત્રણ દિવસથી નવા બ્લોક મેં નથી બનાવ્યા. હવે પેશનો અડધા પોણો કલાક થઈ ગયા આવ્યા છે, પણ કામ કર્યા કામ ચાલતું હતું તો હવે બપોરે જમીને થોડું મંદિરમાં બેસીને આ આપણા નજીકના ગામડામાંથી જ આવ્યા છે બેન લોકો, તો થોડું મંદિરનું કામ પતાવી દઈએ અને મંદિરમાં બેઠો છું હવે. અને આ એક નાનો અમથો બ્લોગ દ્વારા તમને થોડી જાણકારી આપું અને એ જાણકારી તમને પણ મિત્રોને કામ લાગે જીવનમાં, અને તમે પણ કોઈક વાર આવો તો તમને પણ અનુભવ થશે. હમણાં તો તમને બધાને આ યુટ્યુબ પર મારો જે બ્લોગ છે એ જોઈને તમને નહીં ખ્યાલ આવે, પણ જે દિવસે તમે અહીંયા પધારશો કોઈક વાર તો તમે પણ અચરજમાં પામી પડી જશો અને વિચારમાં પડી જશો, કેમ કે એટલા માટે જ હું આ બ્લોગ વિડીયો બનાવું છું અને યુટ્યુબ પર મૂકીને લોકો સુધી પહોંચે એના માટે હું મારા પ્રયત્નો કરું છું. હવે આપણા પાસે બહુ ગરીબ શરીર બે પતિ પત્ની બે જણા આવ્યા છે, કાલે જ આવ્યા હતા. એને દુઃખ ભરી એવી કહાની છે, તો એ કહાની મારે ઉજાગર કરવું પડે એવું મને લાગ્યું, તો ચાલો તમને બ્લોગમાં થોડું બતાવી દેમ. આમ બાજુ મોડું કરીને બેસી જાય જરાક, હા, એટલે ખ્યાલ આવે તમને બધાને. હવે આ બેન છે, હું બેન આપણું નામ તમારું?
જમકા.
જમકા બેન ચૌધરી કે
ના, કોટવારિયા.
કોટવાળિયા કોટવાળિયા.
કોટવાડિયા. કયું ગામ આપણું?
કોટવારિયા કમલાપુર,
અહીંયા કમલાપુર
કમલાપુરથી આવ્યા.
બેડજીતનો કમલાપુર.
તો બેન તમે કે તમે જે બીમાર હતા આટલા સમય સુધી આ પતિ સાથે તમે દોડ્યા, તો તમે આ ભાઈ તમારું નામ હું?
હમ
રમેશ.
હવે આ ભાઈ રમેશભાઈ છે, પત્નીને વાંસદા એટલે સુધી નવસારી જિલ્લો લાગે, હવે ત્યાં સુધી આ પત્નીને સાયકલ પર રહીને પોતાના સાયકલ પર આજે આ જમાનાની અંદર આજે કેટલી વાર ફર્યા હશે, દોડ્યા હશે, તમે વિચારમાં પડી જશો.
હમ નવસારી.
એટલા માટે મારે થોડી તમને જાણકારી અને માહિતી આપવાનું છે કે આ ભાઈની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. તો રમેશભાઈ, કેટલા કે ગામડા તમે આ બેનને પોતાની પત્નીને તમે સાયકલ પર લઈને ફર્યા?
એ તમને કે વાસ્તા બાજુ, પછી આ ચુનાવાડી છે.
હા, ચુનાવાડી.
હા, ચુનાવાડી, પછી આ બોરકસ.
સાયકલ પર
ઓહો હો, પછી?
હમ અને પછી એ બાજુ ગયા તે આ આ ભીના છે,
તેથી આન હમ
હા,
ભીના છે, પછી આ આ ડોલારા છે,
ઓહો હો હો,
આંતાપુર,
સેંડિયા છે, અંબાજ છે, વીરસી છે, એ
ઓહો હો હો.
આંતાપુર હતી.
બધી સાયકલ પર જ લઈને ફરું.
એટલે તમારા ઘરવાળીને સાયકલ પર લઈને બધે ફરતા હતા.
હમ અને ધંતુરી,
હા, બધે જ લઈને ફરું એમ કામ.
હા
ધંતુરી તો નજીક ગણાય.
એ તો આ નજીક કહેવાય.
તે તો ત્યાં તો મેં ભાઈના ત્યાં જામ એટલે ચાર પાંચ મહિના રહીને આવું.
હા હા.
હમ.
પણ મને કંઈ ફરક નહીં ને મંદિરમાં દરગાહમાં જામ કંઈ ફરક હોય નહીં.
તો કંઈ કંઈ ફરક નહીં પડે.
ચારે ચાર ખૂણા અમે ફરી વળેલા છે.
ઓહો હો હો હો,
હમ.
પણ અમે દરગાહમાં જાય તો હો નહીં કંઈ ફરક, કંઈ મંદિરમાં જાય કંઈ દવા કરાવીએ તો હું નહીં ફરક.
બરોબર. હમ
પછી દવાખાને જાય ત્યારે પેટમાં કહેતી છે તે સોનોગ્રાફ કરાવ, તે શું દુખશે તે નાડલી એમ કે પથરી છે.
હમ
તે અમે દવા કાં આપણી આ અહીં
એ એ ગયેલા રે કલમ કુવા ગેલ.
કલમ કુવા બે આટા લાવ્યા પણ નહીં તેવું દવા નહીં લાગુ પડી.
હા
પછી મારા કાકાને જાન કહેતી હતી મારા પથરી પથરી કર્યા કરતા છે એટલે પેટમાં દુખતું છે ને જાલ નીકળતી છે એમ કહેતા છે.
હમ
એટલે તને કંઈ ખબર હોય તે કાકા બતાવ ને દવા એમ કરીને કીધું ને ત્યારે કાકા કહે તો મને ખબર છે.
હમ
તે લાવી આપ્યા તે દૂધના માટે મેં પીધી, બે દાડા પીધીને મને ઉલટી થવા માંડી ગઈ.
હમ
હમ કંઈ લાગુ નહીં પડે.
હમ
ઉલટી કરી કરીને એકદમ મેં ઠંડી પડીને સૂની જ પડી જાઉં.
હમ
હમ મરતા પથારી પડી જાઉં.
ઓહો હો, બરોબર.
હમ હમ પછી એ બાજુ એ બુહારીને પછાડી એ બાજુ અંધાત્રી કહીને તે મંદિરે હો અમે બધા ગયા.
હમ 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 તો તો તમારે બહુ લાંબી કહાની કહેવાય આ તો.
હમ જ્યાં અમને બતાવે ત્યાં અમે જતા હતા. હા, બહુ લાંબી કહાની છે.
તમે બહુ સમય બરબાદ થયો, પૈસા તમારા બરબાદ થયા.
હા, આખું ઘર બાર ઢોર વેચાઈ ગયો, બોકરા વેચાઈ ગયા, ઘેર બાર આખું હું ખાવાનું અમારે ચપટી અનાજ નહીં મળે એવા
બધું
ઓહો, એટલે તદ્દન ભિખારી જ થઈ ગયા તમે.
અમે થઈ ગયેલા છે. પછી ભાયા હા ભિખારી થઈ ગયા.
હમ.
અને છોકરા લોકો એમ કે છોકરા રાંધીને ખાય ને તે વહુ ને એવી ને તે કબાટમાં નહીં તો પીજમાં હંતાડી મૂકે. તે મને કેટલું આ મજૂરો જાય ને ત્યાંથી લાવીને મને ખવડાવે ને એટલું મને રૂજુ આવે ને.
મને તો બેન, મને તો એ વિચાર આવ્યો કે આવા જમાનાની અંદર ખરેખર આ રમેશભાઈ તમને સાયકલ પર લઈને ફરે એટલે તો કેટલી આજે અઘરી વસ્તુ છે, વિચારવા
હા, ખરેખર. અને બધા
હમ.
જેવી બાબત છે.
માણસ કહેતા છે કે એટલી તને એટલો અમારા તો ગાડી ગાડીમાં અમારે ફરવાના બીતા છે અને તારા ઘેરવાળો કેમ નથી બીતો, તને સાયકલ પર લઈને ફરે.
હમ બરોબર છે. હમ
તો મારે છોકરી નહીં જોઈએ, છોકરીને મરતી પથારી અમે લઈ જવાના દાખલ કરીને કમરામાં કમરી થઈ ગયેલી પૂરીને તેવી અમે લોકોએ બચાડીને આજે
હમ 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 તમે કોઈ કોઈને કોઈએ તમને મદદ કરી કે
અમને કોઈ નથી મદદ કરતો.
બીજાને અમે મદદ કર્યા કરે, અમને કોઈ મદદ નહીં,
હા, અમને નહીં મદદ કરે.
કોઈએ નહીં મદદ કરી?
કોઈ મદદ નહીં કરે.
હા, કોઈ નહીં મદદ કરે અમને.
બરોબર.
હા
તો બેન, પરમ દિવસે તમારા આ ઘરવાળા અહીંયા આવેલા મારી પાસે, ખડી ચોખા એવું કંઈ લઈને આવેલા.
હા હમ
તમે એને કીધું, મૂકું તમે દવા લઈ જાઓ, એવી બધી વસ્તુની કંઈ જરૂરી નથી, પણ તમે બેનને એકવાર લઈ આવજો એમ કીધું હતું મેં.
હમ.
હમ
હમ.
એટલે એ તમને સવારે લઈને આજે આવ્યા, બરોબર ને?
હા, આવ્યો એ. હા, કાલે લઈને આવ્યો તો દવા લઈ ગયા તે દવા પૂરી થઈ ગઈ.
કાલે આવેલા તમે. તો કાલે તમને મેં દવા ખાલી આપેલી ટેસ્ટ કરવા માટે, બરોબર કે નહીં?
હા હા
હા.
તમને માલિશ કરી આપ્યું, દવા આપી દીધી ને તમને મેં કીધું કે તમારું એવી જાતનો કોઈ પ્રોબ્લેમ નથી, તમારો પ્રોબ્લેમ કંઈ અલગ છે,
તમ
હમ.
એટલે તમારે કંઈ બીજી વસ્તુ કરવાની જરૂર નથી. તો એક જ રાતની અંદર તમને હમણાં તમે જે પાછા આવ્યા તો તમને કેવું ફરક લાગ્યો કે નહીં લાગ્યો?
હમ
તમને અહીંયા આવીને કેવો સંતોષ થયો કે નહીં થયો, કેવું લાગે તમને?
હમણાં એ સૂજે ચડી ગયેલો ને, એ મારો બધો આ એ ઉતરી ગયો ને.
હા હા
હા, અને અહીંથી બધી ઝાડ નીકળે, અહીંથી તળિયામાંથી થોડી થોડી છે, એને હમણાં બપોર પછી એ ઝાડ થોડી થોડી લાગતી છે.
હા હા બરોબર.
હા, એને ગરમી ફાટતી છે.
હા,
હા, એવું ને.
હવે તમને ખાવાનું બી ખવાયું?
હા, હજી ખવાય ખાવાનું ભૂખ તો મને લાગી.
ખવાયું ને ખાવાનું?
હા હા, ભૂખ લાગી.
હા, ભૂખ લાગી ને?
દવા મેં પીધી ને એટલે મને ભૂખ લાગી.
હા, બરોબર.
અને મને ભાઈ આવીને કહી ગયેલો કે તું ત્યાં હા જા આમ કરીને.
ત્યાં હારી થાય.
હા, હારી થઈ જાય કદાચ. મને એ કે કહેતો હતો એટલે એમ કરીને ફોન કરીને પછી ભાઈ તો કહી ગયો ઘેરે.
હા હા
પછી ફોન કરીને પૂછ્યું ભાઈને, એ મજૂર ગયેલો ત્યાંથી આવ્યો એટલે ફોન કરીને પૂછ્યું, એટલે ભાઈ કહેતો મંડી ગયો એ આપણી નદી છે ને એને મેરે
હમ બરોબર છે. હમ હમ
મેં નથી જોયું કે ત્યાં નદી
એમ. મેં હું નથી જોયું, પણ
હમ.
નદીનું મેરે મંદિર છે, આ મંદિરની
નદીનો નિશાની આપેલી છે.
તો રમેશભાઈ, મારે તમને એ જ બે શબ્દો કહેવાના છે કે તમે આટલા સુધી તમે રખડ્યા, ભટક્યા, ફર્યા,
નિશાની
હમ હમ
બરોબર? તો તમને મારે જેવું કોઈ યોગ્ય માર્ગદર્શન કોઈ આપ્યું કે નહીં આપ્યું?
હમ.
એ
કોઈ આપ્યું નથી.
નહીં આપ્યું.
નહીં આપ્યું. અમે જ્યાં દર્શન તો કરીએ પણ અમને નથી સહારો મળ્યો.
હમ. તો બેન, તમે અહીંયા આવ્યા પછી હવે તમને એવું લાગે ખરું કે હું સુનિલભાઈ પાસે સારું થઈ જવાય?
હા, લાગે
તમને
એવું તો અમને લાગતું છે, સારું થઈ જાય એવું લાગતું છે.
ને, લાગતું છે અમને.
લાગતું છે?
હમ, લાગતું છે એટલે પણ
હા, આ છાતીમાં ભાર આવી જાય, છાતીમાં ભાર આવી જાય પેટ.
હા. તો અહીંયા આવીને તમને નુકસાન થયું કે ફાયદો થયો?
હા
અહીંયા આવીને ફાયદો તો થયો. હવે ફાયદો તો હવે બધી રીતે થયો, પણ જરાક એનું પૈસા વાળું એ.
હા, ફાયદો થાય. પીસાવાળું ચાલુ છે એ રાતના
એ ચાલુ રહે,
હા
વધે.
વધે,
હા,
હા, વધતું છે.
દવા જેવી છે,
રાતના એકદમ આપણે પાણી જેવું જરા જરા વાળું જ ઊંઘવાનું.
એના માટેની છે દવા.
હા હા
હમ હમ
પૈસા વધે, આ બધું દવા હે ને,
હા હા
હમ
પૈસા વધે હે કે.
હા.
અને એ
એટલે મારે આ યુટ્યુબ બ્લોગ ચેનલ દ્વારા મારે એટલું જ જાણવાનું જણાવવાનું છે, મારા સમાજના લોકો ગરીબ શરીફ, આજે તમે જોયું મારા આ વિડીયોની અંદર આ પતિ પત્ની આટલા ગામડાની અંદર સાયકલ પર ફરે એક બેનને, તો એનો જીવનમાં કેટલી બરબાદી અને કેટલું દુઃખ સહન કર્યું હશે કે સાયકલ પર લઈને ફરવું. તો મારે તો એ જ હેતુથી આ વિડીયો હું બનાવું છું કે મારા જેવા કોઈક બીજા પણ કોઈક વૈદ હશે, કોઈ ભગત ભુવા હશે, તો આપણે ખરેખર સમાજને હશે ને વ્યવસ્થિત અને પવિત્રતાથી ખરેખર સેવા આપવી જોઈએ, યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. કોઈકને કહેવું જોઈએ કે ભાઈ આપણને નહીં આવડે તો મને નથી આવડતું, તમે કોઈક બીજા સારા વ્યક્તિને બતાવો. અને આમાં જે વસ્તુ છે કે શરીરની અંદર કેટલી જાતના રોગ છે, શું પ્રોબ્લેમ છે, તે ખરેખર હકીકત તો એ જ આપણે જાણવું જરૂર છે કે આંધળામાં તીર નહીં મારવું જોઈએ, ખરેખર એ જ મહાન આપણી મોટી ભૂલ છે. આપણે પાંચ પચીસ પૈસા માટે આ લોકોને સમય બરબાદ કરાવીને એને દુઃખનો ભાર વધારી દેતા હોય, આપણે માણસને મુશ્કેલીમાં મૂકી દેતા, એવું નહીં કરવું જોઈએ. આજે હું પણ પોતે મંદિરમાં બેઠો છું અને આજે મંદિરમાં જ બેસીને આ બ્લોગ હમણાં હું બનાવું છું. તો ખરેખર આપણે જેટલી થાય એટલી જીવનમાં સેવા કરવી જોઈએ, જેટલું થાય એટલું આપણે એમાં સેવાનો ભોગ આપવો જોઈએ. ખરેખર કોઈને લૂંટવાનો પ્રયત્નો કે ખરેખર કોઈને હેરાન પરેશાન ન કરવું જોઈએ, કેમ કે આખરે તો એ આપણા જ સમાજ છે, આપણા દેશના નાગરિક છે, આપણે બધા જ ભાઈ બંધુ છે. સર્વત્ર આપણો જે કુટુંબ છે, સર્વત્ર દેશનો આપણે સહ કુટુંબ દ્વારા આપણે એક જ છે, એક રીતે કોઈ આપણે અલગ નથી. તો આપણે ભાઈ બહેન પોતાના સગા છે એવું સમજીને આપણે સેવા આપવી જોઈએ. હવે આ માતાજી બેઠા છે મારી પાસે, તો એ માતાજી એક જ રાતમાં મેં દવા આપી, એને રોગ તપાસ કર્યો અને રોગ તપાસ કરીને દવા આપી બેનને. આજે બેન હયાત તમારી જોડે બેઠા છે અને કહેતા છે કે એક જ રાતની અંદર હું સારી છું, મને સારું લાગે છે, હું ખાવાનું પણ હવે ખાધું છે, આ સોજા પણ ઉતરી ગયા છે. હવે કેટલા વર્ષથી રખડતા હતા બેન?
મને કે દસ બાર વરસ થઈ ગયેલા.
હા, કેટલાક વર્ષ હતા? દસ બાર વર્ષ નીકળી. હવે તમે વિચાર કરો, દસ બાર વર્ષનું જે દુઃખ છે એને એક રાતમાં જો ફરક પડતું હોય તો હું તો કંઈક કેમ તો કોઈકને એમ વિશ્વાસ નહીં લાગે, પણ આ આપણી સાથે જે પેશન્ટો છે, દુખિયારા આવ્યા છે, એ લોકોના મોઢેથી જ આપણે સાંભળતા છે.
હા,
તો એમાં મારે એ જ જણાવવાનું છે કે તમે કંઈક આવો પ્રોબ્લેમમાં ગૂંચવાલા હોય તો મારી પાસે આવજો.
એટલા વરહા
હું કેવું છે?
એટલા વરહા રખડ્યા અમે.
હા
તે ગળસમાં ખડી આપી તે તારા દેવ નીકળતા છે.
હા
ચાલતે અમે માની ગયા.
હા.
તો બે ટેમ્પા લઈને અમે દેવ મુગરા ગયેલા.
ઓહો હો હો.
પછી પછી તેમ કરીને અહીંયા આપણે ખજૂર ફળિયામાં
હમ
અહીંયા ભોગા છે ને, તેણે કીધું ગોવાલદેવ તને નડતો છે, ચાલ ગોવાલદેવ અમને લઈ ગયા.
જી.
ચાલ તે ખર્ચો અમે ગાડી પર જ ગયેલા, તે ખર્ચો ત્યાં કરી આવ્યા ને ઘેરે કર્યો.
હવે હવે જે બેન તમે જે કહ્યું છો ને, એ એવા જે ભગત ભુવા છે મારા જ સમાજના છે, આ ગામડાઓની અંદર હું પણ જાણું છું, એના માટે જ હું ખરેખર બે શબ્દ કહેતો છું ને કહેતો પણ આવ્યો છું કે આવા બધા ખોટા ધંધા કરીને આપણે લોકો સમાજને અટવાવાની જરૂર નથી.
હમ. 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 હમ.
ઘણા બધા સમાજમાં જ આ જ પરિસ્થિતિ છે.
ભગત
આપણે ભગત ભુવા પર જઈએ એટલે એ લોકો ઉલટાનું આપણને છે ને આ બાધા છે, પેલું છે, માનતા છે, ફલાણું છે, પેલા નડતો છે, આ નડતું છે, એમ કરીને બિચારાને વિધિ કરાવી નાખે ને પૈસા બે પાંચ હજાર રૂપિયા જે કાંઈ નીકળે એ ખખડાવી લે.
ના
હમ તેવું જ
વીસ
હવે આના લીધે
કરે.
વીસ હજાર.
જ મારો આજે સનાતન ધર્મ પાછળ છે.
હમ.
આવા ભગત ભુવાને લીધે જ મારો ધર્મ આજે પાછળ છે. મને એ દુઃખ છે મોટું, મને બીજું દુઃખ મોટું નથી. આ તો ખાલી તમે તો નિમિત્ત છે, એવા તો કેટલા લોકો મારી પાસે આવે છે, પણ નિમિત્ત માત્ર મારે એટલા માટે જ છે કે આ મારા સનાતન ધર્મની અંદર જે લોકો છે, આવા લોકોને સાથે જઈને પાસે જઈને લોકો જે અટવાતા છે બિચારા, એ ખરેખર એને હું ખાસ આ વિડીયો દ્વારા એ જ કહેવા માગું છું કે ભાઈ તમને નહીં આવડે તો નહીં કરતા, કંઈક બીજો ધંધો કરો, કંઈક ખેતી કરો, કંઈક મહેનત કરો.
હમ.
પણ આ મંદિરમાં ફોટા ગોઠવીને મંદિર બનાવી દેવાનું, બેસીને લોકોને છેતરવાનું, લોકોને આ દુઃખ છે પેલું છે, આવા એ બધા વિધિ છે એ કરવાનું બંધ કરો. અને હું સમાજને પણ ચેતવણી આપું છું કે ભાઈ તમે પણ આવા મૂંઝવણમાં જો રહેતા છે, તમે ખડી લઈને દોડી જાય, આ છે તે છે એમ કરીને ફરતા ફરે તો તમને લૂંટવાના જ છે આ સમાજમાં, આ દુનિયાની અંદર. તો તમે હા તો તમે બી જાગો હવે.
લૂંટી લાખ્યા મેં દેહ બધા દેહ ત્યાંથી લાવ્યા, ત્યાંથી લાવીને ઘેરમાં દેહ ભરી આપેલા છે.
હા તો પછી
તો અમે એ મંદિરે જઈએ તે મંદિરે જઈએ, અમને કોઈ નથી હજુ તપાસ આપતું. તેમને અમે દેહ કાલ લાખ્યા, ચાલ ત્યાંથી દેહ કાલ લાખ્યા છે ને તે ઘરમાં ભરું, તે હો અમે ભરી દીધા, બધું અમે કર કરાતા છે.
તો પછી હમ હવે બધું કઈ કરતા નહીં, શાંતિથી મહેનત કરો, જીવો. ભગવાન મંદિરે જે શ્રદ્ધા રાખવાની, ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખો. આ બધું ભગત બુવા જે કઈ કહે એ બધું એમાં નહીં પડો ને અટવાઈને મરી જવો, આ બધે જિંદગી બરબાદ થઈ જશે.
આટલા જ ગયેલા છે ને બધા દેહ બિહાડી મૂક્યા છે ઘેરમાં,
હા, એ બધું પાણીમાં નાખી દેજો. તો મારે યુટ્યુબ બ્લોગ ચેનલ આની વ્યથા સાંભળી ભાઈઓ બહેનો મિત્રો, આ બહેનની વ્યથા, આવા વ્યથા કેટલા લોકોને મેં જોયા છે.
ઘેરમાં બિહાડી મૂક્યા છે.
ખરેખર આ લોકોને જે આવી રીતે જે છેતરાય છે એ આપણા જ સમાજ છે, આપણા જ ભાઈ બંધુ છે, આપણા જ ઘરના સગાઓ છે. આવું ન કરવું જોઈએ. અને બધા ખરેખર ભગત બુવા ચેતજો, આવી દુકાનો માંડીને લોકોને લૂંટવાનું બંધ કરી દો, છેતરતા નહીં. અને સારી શિખામણ, સારી શ્રદ્ધા ભાવથી ભક્તિ કરવાનું એને માર્ગદર્શન આપો, થાય એટલી સેવા કરો, પણ કોઈને છેતરતો નહીં, કોઈનું પાપ માથે નહીં લેતા. મારે આ યુટ્યુબ બ્લોગ ચેનલ દ્વારા એ જ મારે જણાવવાનું હતું કે મારે બે પાંચ મિનિટનો થોડો બ્લોગ બનાવી દઉં અને લોકો સુધી પહોંચે તો લોકો થોડા જાગૃત થાય અને આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. અને જે કંઈ છે એ પોતાના હાથમાં, પોતાની મહેનત અને પોતાના કર્મ, જેવું તમે કરશો એવું તમે લણશો. તો સારી રીતે મહેનત કરતા રહો, શ્રદ્ધા વિશ્વાસથી કાર્યક્રમ કરતા રહો તો તમને ફળ જરૂરથી મળશે. તો ફ્રેન્ડ્સ, હવે આ બંને પતિ પત્ની આપણી સાથે બેઠા છે, આ કમલાપુરના વ્યક્તિ છે. એ ખરેખર એ ભાઈ પરમ દિવસ આવ્યા તો હું પણ વિચારમાં પડી ગયો અને હું મારું મારા પણ આંસુ નીકળી પડે એવી પરિસ્થિતિ હતી. પણ એવી વ્યથા તો અમે દરરોજ સાંભળતા હોય એટલે દુઃખ તો ઘણું બધું થાય, પણ આપણે કોને કોને સમજાવવા જઈએ અને કહેવા જઈએ. પણ આજે આ બેન મારી સાથે બેઠા છે અને હસતા છે, રમતા છે, હવે વ્યવસ્થિત બોલતા છે, તો મારે તો એ જ જોઈએ કે મારી સેવા મારી બરોબર છે કે મારી સેવા નિષ્ફળ નથી ગઈ. તો આવી રીતે આપણે સેવા કરીને કોઈક સાજું થાય, કોઈ આપણને બે શબ્દ સારો વેણ સંભળાવે, કાં તો જીવનમાં કંઈક સારું જીવન જીવે, તો એ જ આપણું પુણ્ય છે, એ જ આપણું કર્મનું ફળ છે અને આપણું સત્ય વચન છે અને સત્ય આપણું કર્મ છે. તો એ સત્ય એ જ આપણું ધર્મ છે. તો આપણે ખરેખર આવા ધર્મના કાર્ય કરતા રહેવા જોઈએ અને આવા સત્કર્મો ચાલો આપણે બધા મળીને કરીએ અને સનાતન ધર્મને આપણે ઉજાગર કરીએ અને સૌ સાથે મળીને આગળ વધીએ, એ જ મારી શુભેચ્છા આ વિડીયો દ્વારા. તો હવે આ વિડીયોને હું સમાપ્ત કરીશું અને પછી ફરી પાછા આપણે મળીશું નવા બ્લોગની અંદર. ત્યાં સુધી મને વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.
જય માતાજી.